સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નગવાડા ગામના રહેવાસી અને હાલ બહુચરાજીની ગોકુલધામ સોસાયટીમાં રહીને વકીલાત કરતા પ્રવીણભાઈ શંકરભાઈ શ્રીમાળીની દીકરી ઉર્વશ્રી મર્ચન્ટ કોલેજમાં હોમિયોપેથીકનો અભ્યાસ કરતી હતી ત્યારે ગત બુધવારે બપોરે તેણે હોસ્ટેલના રૂમમાં પંખે દુપટ્ટા બાંધી ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી જેમાં પિતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ તેર જાન્યુઆરીએ કોલેજના પ્રવાસેથી ઘરે આવેલી ઉર્વશ્રીએ તેના પ્રોફેસરો નાપાસ કરવાની ધમકીઓ આપી ત્રણ ત્રણ વખત લખવા આપીને બે થી ત્રણ કલાક સુધી સતત એક જ જગ્યાએ ઊભા રાખી ખરાબ શબ્દો બોલે છે અને તેના શરીરે ખરાબ રીતે સ્પર્શ કરે છે તેમજ શરીરને કોઈ પણ બહાના હેઠળ સ્પર્શ કરવાનો પ્રયત્ન કરે છે આ અંગે પ્રિન્સિપાલને રજૂઆત કર્યા બાદ પણ તેમણે તેની કોઈ ફરિયાદ સંભાળી નથી અને તમે ભણવા આવો છો તો બધું સહન કરવું પડશે મારી પાસે ફરિયાદ આપવા નહીં આવું તેવું કહીને પ્રિન્સિપાલ પણ પ્રોફેસરનું ઉપરાણું લેતાનું જણાવ્યું હતું પોતે આ બધાથી તાકી કંટાળી ગઈ હોવાનું કહેતા પિતા તરીકે તેમણે દીકરીની સાંત્વના આપી હતી અને જરૂર પડે તો કોલેજમાંથી એડમિશન રદ કરાવી બીજી જગ્યાએ એડમિશન લેવાની વાત કરી હતી પ્રિન્સિપાલે રજૂઆત કર્યા બાદ પણ પ્રોફેસરના સાથ સહકારમાં રહીને તેમની દીકરીને કોઈ પણ જાતનો ન્યાય ન આપતા આ તમામ લોકોના ત્રાસને કારણે ઉર્વશીએ ફાંસો ખાઈ લીધાનું જણાવ્યું છે તાલુકા પોલીસે પાંચ સામે ફરિયાદ દાખલ કર્યા બાદ મહેસાણા સિવિલમાં

સો મારું નામ પટેલ અંજીતા છે હું મર્ચન્ટ હોમિયોપેથી કોલેજમાં ફર્સ્ટ યર કરું છું અને જેને સુસાઈડ કર્યું ઉર્વશી શ્રીમાલી ઉર્વશી એ મારી ફ્રેન્ડ હતી રૂમમેટ ક્લાસમેટ હું ચોવીસ કલાક એના જ જોડે હતી તો હું તમને બધું જ કહી શકું કે કેમ એને સુસાઈડ કર્યું હશે એને મીડિયાવાળા અને તમે બધામાં જાણવા માગતા હશો કે એનું મેઇન રીઝન શું હશે કે જેના કારણે મારી ફ્રેન્ડે છેલ્લે સુસાઈડનો નિર્ણય લીધો હતો તો એના પર રેગિંગ થતું હતું કોલેજની અંદર કોલેજ પહેલેથી એમને હેરાન કરતી હતી તો પહેલો જે કિસ્સો જે થયો હતો રેગિંગનો એ બહુ જ અસર કરી એના મગજ ઉપર બહુ જ ઇમોશનલી કરી ટ્રોમા ક્રિએટ કર્યો મારા મારા ફ્રેન્ડના મગજમાં અને શી એન્ડેડ અપ સુસાઈડ સો ફર્સ્ટ કિસ્સો એવો હતો કે પાંચ તારીખે અમે ટૂર પર જવાના હતા તો અમે બે દિવસ પહેલાં સર પાસે ક્યાં પ્રિન્સિપલ સર પાસે લીવ એપ્લિકેશન લઈને આખા ક્લાસ વતી નહીં શિયાળના હતા એટલે મોન અને ઉર્વશી બંને ગયેલા કે સર તમે બે દિવસની રજા આપો પેકિંગ માટે અથવા ઘરે જઈને કંઈક વસ્તુ લાવી હોય તો પ્રિન્સિપલે હાય પાડી દીધી એ ટાઈમે બે તારીખની વાત અને પછી દોઢ વાગ્યે વિપક્ષી જે કહેવાય એવા ગુસ્સેથી આવ્યા ને કે કોણ હતું પેલા બે જણા કે જે પ્રિન્સિપલ સરની ઓફિસમાં એન્ટ્રી લીધી હતી તો મનન ઓર્વસન ઊભી કરી અને મનન ઓર્વસન એટલું બોલ્યા ને ચાલુ ક્લાસ વચ્ચે જોશથી આખો ક્લાસ પ્રૂફ છે એની અંદર તો એટલું જોશથી એટલે કે મારા ફાધર બી મને એટલું જોશથી બોલ્યા નહીં હોય એટલું એને ટોનમાં એટલું ડિસરેસ્પેક્ટથી વાત કરી હતી ને એ વિપક્ષીએ તો મારી ફ્રેન્ડ બહુ જ ગભરાઈ ગઈ હતી હું બી ગભરાઈ ગઈ હતી અને હું તો રોવા જ માંડી હતી બધા વચ્ચે મારા ફ્રેન્ડ રોઈ નહોતી ઘરે ગઈ એરી હોસ્ટેલ ગયા અમે અને એનું સ્ટ્રોંગ પણ તૂટી ગયું છે એટલે એને રોવા મંડી બહુ જ રોઈ ફાધરનો કોલ કર્યો બધું કીધું અને મને કીધું કે આજે તમારે કોલેજ છોડવીએ મેં તો હાર વડો આપણે ભેગા થઈને છોડી દે તો અને એનું રીઝન શું હતું કે વિપક્ષી સર અમને આવ કીધેલું એ ક્લાસમાં એન્ટ્રી લીધી ત્યારે લિટરલી આવ કીધેલું કે તમે જે ને નાના છો ઇંડામાં જ રહો છો તમે તમે હો કોણ કે તમે પ્રિન્સિપલ સર મારી પરમિશન લીધા વગર તમે પ્રિન્સિપલ સર પાસે ગયા જ કેમ મતલબ શું અમારે પરમિશન લઈને જવાનું કે ક્યાં અમારે કઈ રીતે શું કામ પાઈ પડ્યું બધું પૂછીને કરવાનું તો એવું કીધું કે તમારી ઓકાત શું છો આવું મનન ઉર્વશીને કીધેલું અને અમને ધમકી આપેલી કે ફેલ કરશું તમને એ ફેલના જ કારણે મારી ફ્રેન્ડે સુસાઈડ કરવાનું સુસાઈડ કરવાનો નિર્ણય લીધેલો તો મારા ફ્રેન્ડ તો હું કીધું મેં તમને ક્લાસમાં રડવા માંડી હતી ઘરે આવી હોસ્ટેલમાં આવી હું એ બી રડવા મંડી અને મને છેલ્લે રાતનો કીધું અને તમે સુસાઈડ કરવાની ઈચ્છા થાય અને એ ટાઈમે મારું મગજ બી થઈ ગયું કે મારે સુસાઇડ કરવું કે મને એટલું મેન્ટલ ટોર્ચર આપેલું છે ના સરે અને મારું પહેલી વખત આ એક કેસો નહીં મને ચારથી પાંચ વખત આ સરે મને હેરાન કરેલી ઈચ્છા આવી રીતે મારી ફ્રેન્ડનો પહેલી વખત હતો પહેલાં મને ટાર્ગેટમાં લીધેલી અને આ વિપક્ષી સર પહેલાં સીઆરના ટાર્ગેટ મળે સિમ્પલ એમનું લોજિક હતું સીઆરના ટાર્ગેટ મળો સીઆરને હેરાન કરો અને ભાઈ શિયાળેટા મેં હતી મેં રિઝાઇન આપી દીધું પહી તો બી મને હેરાન કરે અને પછી મારા ફ્રેન્ડના ટાર્ગેટમાં લીધેલી તો આતો હતો પહેલો કિસ્સો બીજો કિસ્સો હતો અને મેં એ કિસ્સાને તો કે બે વખત સોરી બી કહેવા ગયેલા તો એટલું ખરાબ રીતે એમનો બોલ્યા ને વાંક કંઈ જ નહોતું અમારું કંઈ નાની બાબતનો મોટી કરીએ અને વિપક્ષી સર કહેવાય ને હી ઇઝ અ વેરી ગુડ એટ બ્લેમિંગ ગેમ કોઈના પર બી બ્લેમ કરી દે કંઈ બી બોલ દે મતલબ એમને ખબર ના પડે અને સાયકોલોજીસ્ટ હતા મતલબ કહેવાય ને પીએચડી સ્કોલર એમડી અને એમને શું ખબર ના આવે કે લોકો સાથે કઈ રીતે વાત કરવી સ્ટુડન્ટ સાથે કઈ રીતે વાત કરવી એ એમને ખબર ના પડી એટલું ગુસ્સેથી વાત કર્યું અને અમને એવું કીધું કે તમે છોકરીને જાતો ને તમને માર ખવડાઈશ તમને ફેલ કરી દઈશ અને એવું કીધું યુનિવર્સિટીમાં તમને ફેલ કરીશ અને એટલા ચાર્ટા લગા દૂગા લિટરલી આ વર્ડ હતા કે ચાટા લગા દૂગા થપ્પડ મારી દઈશ તમને બધા વચ્ચે આવું કીધેલું એટલું કોઈ વાંક હતો બી નહીં અને આખું સિચ્યુએશનને એટલી મોટી ક્રિએટ કરી અને તો એક એ હતું બીજું નુવાન નુવાન પ્રશાંત નુવાન જે ઓર્ગેનોનના હતા એ બી મારા ફ્રેન્ડને બી બહુ જ હેરાન કરતા હતા અને એ લોકોનું કેવું હતું નુવાન વિપક્ષી બંને બેસ્ટ ફ્રેન્ડ એકનું દુશ્મન બીજાનું દુશ્મન એવા ટાઈપનું હવે વિપક્ષી સર જોડે અમે દુશ્મન થઈ જ ગયા હતા એમને અમને બનાવી લીધા હતા તો નુવાનના મેન ડાયરેક્ટલી કે ડાયરેક્ટલી થઈ જ ગયા હતા અમે એક ટાઈપથી દુશ્મન તો એ બી એમને બહુ હેરાન કરતા બ્લેમ કરેલું અમને કે તમે પ્રિન્સિપલ સરની ઓફિસમાં ગયેલા છો તો સ્ટુડન્ટ કેમ જાય છેલ્લે તો મારી ફ્રેન્ડે ઇન ધ એન્ડ કહેવાય ને કે સર એ મતલબ ભૂલ કરતા હોય બધા માણસો ભૂલ કરતા હોય સરને થોડું જતું કરો પણ સાચું કહું ને હું એકથી પાંચ વર્ષ અમારા પાંચ ચાર વર્ષ હોય છે અને એક વર્ષ ઇન્ટર્નશિપ બધે બધાએ જતું કર્યું બધે બધાએ પોતાની જાતને દબાવવા દીધું છો અને હવે છેલ્લે મા ફ્રેન્ડે સુસાઇડ કર્યું તો હું કેમ ચૂપ રહું હું કેમ પોતા હવે આ સરની આ ભૂલને હું જવા દઉં મેં તો સ્વીકાર કરી લીધું કે મારા લાઈફ આ જ છે અમારા ફ્રેન્ડ સ્વીકાર ના કરી કે છેલ્લે સીએન્ડેડ ઓફ સુસાઇડ તો આમ એન હતું બીજું ટૂરનો કિસ્સો હું કહેવા માંગીશ સૂરમાં દસ હજાર લીધા હતા પાંચ હજાર અંદરખાને લીધા હતા અને અમે જે લોકો પુઅર ફેમિલીના હતા જે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હતી એ લોકો ગયા પ્રિન્સિપલ સર પાસે કે સર અમારા પાસે પૈસા નથી એટલા બધા તો તમે કંઈક કરો બે દિવસમાં પૈસા માગે લો કે બે દિવસમાં દસ હજાર જમા કરો હાલના તો ભાઈ ક્યાંથી લાવો અને છેલ્લે વિપક્ષી સર એને એવી ધમકી આલી પ્રિન્સિપલ સરે જ કીધું હતું અને બંને ભેગા થઈને એવી ધમકી આલી કે જ્યારે તમારા મા બાપ લાખ રૂપિયા ફી ભરી હોય ને તો તમારા મા બાપની ઓકાત તો હશે જ કે એક્સ્ટ્રા પાંચ હજાર ને દસ હજાર ભરી શકો આ રીતે ઘરે ફીઓ લીધેલી ને આ અંદર ખાને એક્સ્ટ્રા પૈસા લીધેલા હતા ટૂરમાં કંઈ જ એવું સારું આરખું હતું નહીં ખાવામાં ઠીકરા નતા મારા ઉર્વશીના ડાયરિયા થઈ ગયા હતા અને કેટલી દવાઓ લીધી હતી બધું મતલબ બધા પ્રોબ્લમ હતી આવા ટાઈપની કંઈ ખર્ચો ના આપ્યો કંઈ જ મતલબ કહેવાય ને આમ પ્રોબ્લમનો આઉટ ના કરેલું કંઈ દબાઈ એ વાતનો તો બધાને લાગતું હતું કે હું સુસાઇડ કરી લઈશ કારણ કે મારા જોડે ચારથી પાંચ વખત આવો રેગિંગનો કિસ્સો વિપક્ષી સ્તરે કરેલો છે એવી તે મને મેન્ટલ ટોર્ચર આપેલી હતી પહેલાં એટલે મેં ડિઝાઇન આપ્યું હતું સીઆર મેથી જ તો બધાને એવું લાગ્યું હતું પણ મારા ફ્રેન્ડે સુસાઈડ કર્યો તો કહેવાય ને પહેલાં મને ટાર્ગેટમાં લીધી પછી મારા ફ્રેન્ડને ટાર્ગેટમાં લીધી સ્પેશિયલી અને સ્ટેન્ડર્ડ ઓફ સુસાઈડ ત્રીજો કિસ્સો એવો હતો કે ઓગણત્રીસ એક બે હજાર પચીસ મારી ફ્રેન્ડે સુસાઈડ કર્યો હતો સાડા બાર વાગે કે એક વાગે તો અમે કોલેજ નહોતા ગયા અમે કોલેજ કેમ નહોતા ગયા જનરલ્સ બાકી હતી કે એટલે નહીં જવું આપણે કોલેજની અંદર જનરલ્સ પતાવી એ લોકો બે દિવસમાં જનરલ માગો અને અમારે ઇમરજન્સીમાં લખીને મોકલાવી પડો તો અમે ગયા નહીં સવારના નવ વાગે અમે ઊંઘતા હતા કારણ કે અમે ચાર ત્રણના ચાર વાગે સુધી નકરું લેસન કરકર કર્યું હતું તે અમને જગાડે ઓર્ડરને કે હાલના નીકળો પ્રિન્સિપલ સાહેબ ચેકિંગ માટે આવો ઇવન મારા બ્રધરના ફાધરને એવું કીધેલું કે તમે એન્ટ્રી ના લેકો અને બેગ મૂકવા આવવું હોય ને મારું થોડું ઉપર માળો માણસે તો ના દે અને પ્રિન્સિપલ સાથે એમને મેન્ટરિયા દીધી ચેકિંગ માટે આવી રીતે કોણ ચેક કરે એક એક રૂમ મતલબ નવથી ચાર કહેવાય ને બંધ કરી નાખ્યું વીજળી ફ્લાઇટ બધું બંધ કરી નાખ્યું એટલે કેમેરા બી બંધ થઈ ગયેલા મારા ફ્રેન્ડ એ જ ટાઈમે બહુ જ ગભરાઈ ગયેલી હતી મેઈન રીઝન આ કે એ જ ટાઈમ હતો જેના માઇન્ડ મગજ ઉપર મેઇન અસર કર્યો હતો ત્રીજું કહેવાય ને મારી ફ્રેન્ડ પૂજા એને તાળું તોડ્યું એને બારીકોદી મતલબ બારીકોદી નીચે એને પહેલાં જોઈ ઉર્વશીને લટકતી તો કોઈ હેલ્પ કરવા બી ના હોસ્પિલ હોસ્ટ હોસ્ટેલ મેનેજમેન્ટ ના જેસી ન્યૂઝ સાથે જયેન્દ્રસિંહ ઝાલા લખતર